નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા શહેર ખાતે, જ્યાં માણસા શહેરમાં ટી ફોર ટી ગ્રુપ દ્વારા ઠાકોર સમાજના ભવ્યાતિ ભવ્ય પ્રથમ સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ અગિયાર નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આયોજક સમિતિ દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે જાન આગમન બાદ લગ્ન વિધિ યોજાઈ હતી અને ત્યારબાદ સુંદર કરિયાવર ભેટ આપી અને દીકરીઓને વિદાય કરવામાં આવી હતી, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમાજબંધુઓ જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત આયોજક શ્રી અને પ્રમુખ શ્રી ભરતભાઈ ઠાકોર ઉર્ફે ડિગ્રી દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ભરતસિંહ દશરથસિંહ ઠાકોર ઉર્ફે ભરત ડિગ્રી, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
ભરતભાઈ, આજે કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
માણસામાં ટી ફોર ટી સમસ્ત ઠાકોર સમાજ સંસ્થા એક ગરીબ પરિવારની દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
કેટલામો સમૂહ લગ્ન છે આ?
પ્રથમ સમૂહ લગ્ન છે.
કેવી રીતે પ્રેરણા મળી સાહેબ આ સમૂહ લગ્નનું આયોજન કરવા?
જે જે તેથી પ્રેરણા મળી કે મારા સ્વયંસેવકો અવારનવાર ખોટા ખર્ચા, અમારા રીત રિવાજ જેવું કે જેમ છે, વાહન પ્રથા છે, પહેલાં તો અમારા સમાજના પ્રત્યે અનેક ગરીબ ઘરની દીકરીઓને સારી વ્યવસ્થા મળે, સારા અવસર પ્રસંગ થાય, ખોટા ખર્ચા ન થાય, એના લીધે અમારા સ્વયંસેવકો જોડે બેઠતા હતા, વડીલો જોડેથી અમને આવી પ્રેરણા મળી.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો સાહેબ યોજાવાના છે?
સમસ્ત દિવસ દરમિયાન કાર્યક્રમ યોજવામાં આવશે કે પહેલાં તો સૌ પ્રથમ અગિયાર વરઘોડિયા અગિયાર વરઘોડિયાના ઉતારા બગીચાની સામે નગરપાલિકાએ હતા અને ત્યાંથી અગિયાર વરઘોડિયાના વરઘોડા નીકાળીને અગિયાર વરઘોડિયાના વરઘોડિયા નીકાળીને મંડપ ચોરીમાં લાવ્યા. પછી અગિયાર દીકરીઓને ટી ફોર ટી ઠાકોર સમાજની ઓફિસે લાવ્યા અને એમને અહીંયા ઉતારો આપ્યો. અને સૌ પ્રથમ તો પહેલાં ભોજન સમારંભનું આયોજન કરેલું. ભોજન સમારંભ પ્રથા એટલે કન્યાદાનનું આયોજન કરવાનું છે. કન્યાદાનનું આયોજન કરે, કન્યા વિદાયનો સમારંભ કરવાનો છે.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે?
સંસ્થા દ્વારા બીજી પ્રવૃત્તિઓ ચોપડા વિતરણ છે, જે તેથી કોઈ અનાથ દીકરી હોય, દીકરો હોય, એમને કોઈ પણ સગવડ હોય કે ભણી ના શકતી હોય, બીજી કોઈ દીકરીને પરિસ્થિતિ વીક હોય તો એને અન્ય સમાજ ટેકો કરવામાં આવે છે ટી ફોર્ટી સંસ્થા દ્વારા.
આ કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ?
મારે તો એટલો જ મેસેજ કહેવામાં આવે છે કે ખોટા ખર્ચા બંધ કરી દેવા, જેમની પ્રથા છે એ જેમની પ્રથા બંધ કરી દેવી, વાહનના વ્યવહાર બંધ કરી દેવા અને ચાલના મુજબ રિવાજ મુજબ ચાલવું.
આજે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ કાર્યક્રમમાં?
આમાં ઉત્સાહ તો આનંદ જ હોય, પણ મારા પહેલાં તો સ્વયંસેવકોનો આનંદ છે એટલો મારો આનંદ છે. અને જે મારો સમાજ, મારી ફરજ, મારી દીકરીઓને ખુશ છે તો હું ખુશ છું, મારો સમાજ ખુશ છે, મારા સ્વયંસેવકો ખુશ છે અને આજીવન રહેશે.
કેટલા યુગલો આજે લગ્ન ગ્રંથિએ જોડાવાના છે?
અગિયાર યુગલો.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
ઠાકોર કોમલબેન ગાંડાજી.
બેન, શું જણાવવા માંગો છો, આજે આ સમૂહ લગ્નમાં ટી ફોર ટી ગ્રુપના જોડાયા છો આપ?
ટી ફોર ટી ગ્રુપ દ્વારા સમૂહ લગ્ન યોજવામાં આવે છે. તેમને સારું આયોજન કરે છે. તેમના ભરતભાઈના હસ્તે આ બધું કરવામાં આવ્યું છે. અમને ખૂબ જ આનંદ અને ઉલ્લાસ છે સમૂહ લગ્નમાં.